Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં ફાયર સેફટીના નામે ઝીરો એવું કહેવું કંઈ ખોટું નથી. વાત કરીએ કપરાડાના આંબા જંગલ ગામના બરમપાડા ફળિયા આજરોજ સવારે અચાનક આગ લાગી. આગ લાગતાની સાથે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની ઘટના બનતા ફાયર બ્રિગેડનો સંપર્ક કરતા પારડી નગરપાલિકામાંથી જણાવ્યું ગાડી સ્ટાર્ટ નથી થતી. ધરમપુર જાણ કરતા જણાવ્યું ગાડી ધરમપુરથી નીકળી ચૂકી છે, પરંતુ ગાડીમાં ટેકનિકલ ખામી સર્જાતા એ પણ પહોંચી શકી નથી. છેવટે વલસાડથી ગાડી પહોંચી હતી, પરંતુ ગાડી પહોંચે તે પહેલા તમામ વસ્તુ બળીને રાખ થઈ ગઈ. નુકસાનમાં બસો પચાસ જેટલી આંબા કલમ, ઘાસના પુલિયા તથા જંગલ પણ બળીને રાખ થઈ જવા પામ્યું હતું. મહત્વનો સવાલ એ થાય છે કે સરકાર સબકા વિકાસના સૂત્રો આપે છે તો આજ દિન સુધી કેમ કપરાડા ખાતે ફાયર બ્રિગેડની સુવિધા કેમ નથી મળી? આજ દિન સુધી આવી તો કઈ કેટલી ઘટનાઓ બની ચૂકી છે, છતાં પણ નેતાઓ અને તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં જ છે. આ બાબતે આંબા જંગલ ગામના સતીશભાઈ કરડેલે ગત વર્ષ દરમિયાન લેખિતમાં ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી અને જાન્યુઆરીમાં કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલાને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવાનું સત્યડેની ટીમને જણાવ્યું હતું. તંત્ર આ સમસ્યાને ગંભીરતાથી લઈ અને કપરાડા ખાતે ફાયર બ્રિગેડની સેફટી આપે એવી લોક માંગણી ઉઠવા પામી છે. Bureau report Manoj Dalvi, Kaprada.
મારું નામ ભરતભાઈ દામભાઈ કડેલ છે
અરે બાબાની ના પાડ
ગામ
અને ગામ આંબા જંગલ
લેવા
ફળિયું.
ફળિયું, બરમપાડા ફળિયું છે મારું.
હા.
મારે હાલ રહેવાનું વાપી, હું જોબ કરું છું. ત્યાં મને મારા ભાઈએ કરીબન સાડા દસ વાગે મને કોલ આવ્યો કે ભાઈ, આપણા ઘરની બાજુમાં પૂરા આખા જંગલમાં આગ લાગી ગયેલી છે, આપણા ઘાસના પુડિયા બી સળગવા લાગ્યા છે, તું કોઈ ફાયર સેફ્ટીને યા કોઈ ફાયરમાં કોલ કરીને જાણ કરી દેજે. ત્યાર પછી મેં વાપી નગરપાલિકામાં કોલ લગાવ્યો હતો અને જીઆઈડીસી વાપી તેમજ ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકામાં ફાયર સ્ટેશનને જાણ કરી હતી. તેમાંથી વલસાડથી ફાયરવાળા અહીંયા સુધી આવ્યા. એ પહેલાં ગામના જે નાના મોટા બધા લેડીઝ જેન્ટ્સ મળીને બધાએ જે આગ ઉપર આગને ઓલાવવા માટે પ્રયત્ન કર્યો એ લોકોએ.
કાબુ.
એટલે ફાયરની ગાડી આવે તે પહેલાં ગામના જ માણસોએ યા અહીંના લોકલ રહેવાસીએ આગ ઉપર એમના સૂઝબૂઝના હિસાબે એ લોકોએ ફિફ્ટી પર્સન્ટ નાઇન્ટી પર્સન્ટ આગ ઉપર કાબુ લઈ લીધો હતો. અને આગ એવી ભયંકર હતી કે જે ડિસ્ટન્સ ખાલી દસ મીટર જેટલું એમના દસ બાર ઘરોથી લઈને જંગલની વચ્ચેનું જે ડિસ્ટન્સ હતું એ દસથી બાર મીટરનું હતું. આગ કરીબન આ તો જંગલમાં કરીબન પાંચસો મીટર જેટલી આગ ફેલાઈ ગઈ છે. એમાં ઘણું ખરું નુકસાન બી થયું. નુકસાનમાં આપણે ત્રણ ચાર ભાઈની જે આંબાના છોડવા છે, કલમ, એ કરીબન બસો જેટલા બળી ગયા છે.
કલમ. જી. જી, એના સિવાય બીજું?
હા, એના સિવાય અમારું જે ઘાસ તણસલું અમે કહીએ છીએ, જે અમે ગાયોને યા અમારા ઘરના ઢોરોને ખવડાવવા માટે જે વર્ષનું એકઠું કરી રાખીએ, એ ચોમાસા પહેલાં અમે ઘરમાં મૂકીએ.
જી.
એના પહેલાં અમે ખડી જે અમે કહીએ અહીંયા લોકલ ત્યાં જ મૂકતા હોય, એ આખું બળીને ખાખ થઈ ગયું છે.
મારું નામ મનીષાબેન મંગુભાઈ કડેલ છે. અમારે આંબા જંગલ રહેવાનું, બરમપાડા ફળ્યું છે. અમારે આ ગામ ડુંગરાવાળા જ વિસ્તાર છે, એ તો બધાને ખબર જ હશે. એ ડુંગરથી નીચેથી આગ લાગી તો ઉપર આવી ને આગ એટલી ભયંકર કે આ ગામડાના લોકોને ઓલાવાની મુશ્કેલ જ હતી એમ. છતાં પણ આ બધા ગામડાવાળા ભેગા થઈ ગયા. એ તો ઘરમાં હતા, સવારનો ટાઈમ હતો, એટલે જેમ તેમ કરીને આગ ઓલાવી છે.
ઘરનું પાણી
ઘરનું પાણી બધું, અમારે અહીંયા પાણીની તકલીફ છે, બધું ભરી મૂકેલું ઢોરના માટે, પીવા માટે, તે બધું લઈને અમે ઓલાવ્યું છે.
પીવા માટે
ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો તો અમે અહીંયા બધું ઓલાવીને એ લોકોને દૂરથી આવવાનું એટલે બહુ મોડું થઈ ગયું, બે ત્રણ કલાક થઈ ગયા તો બી નહીં આવ્યા. તો અમારે એટલું જ છે કે અમારા કપરાડા વિસ્તારમાં અમને ફાયર વાળું જોઈએ, અમારી માંગ એ છે. કારણ કે આજે છે ને અમારા ઘર હો બળી જતા ને કાંઈ બચતું નહીં, ખાવા માટે હો ફાંફા ને રહેવા માટે હો ફાંફા પડી જતા, એવું એવી પરિસ્થિતિથી અમે પસાર થયેલા છે આજે.
બરાબર ને.
એટલે એટલી જ વિનંતી કે અહીંયા અમારે સુવિધા જોઈએ, ત્યાંથી ફટાફટ ફાયરવાળા આવીને જે સમસ્યા હોય એનું સમાધાન કરે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.